રેલી નીકળતા પાટીદારોનો લોકજુવાળ ઉડીને આંખે વળગ્યો હતો. કદાચ પાટણવાસીઓ પાટીદારોની આ એકતા જોઈને દંગ રહી ગયા હશે. આ રેલી ત્રણ દરવાજા, દોશીવટ બજાર, હિંગળાચાચર, બગવાડા દરવાજા, રેલવે સ્ટેશન, રાજમહેલ રોડ થઈને કલેક્ટર કચેરી પહોંચી હતી, જ્યાં પાટીદાર સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટર એચ.એન. ઠક્કર તેમજ સંસદીય સચિવ રણછોડભાઈ રબારીને પાટીદારોને ઓબીસીમાં સમાવવાની માંગ સાથેનું આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ત્યારે જિલ્લા સમાહર્તાએ પાટીદારોની આ લાગણીને રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી. તો આ તરફ પાટીદાર સમાજના લોકોની લાગણીને માન આપી ઉપસ્થિત રહેલા સંસદીય સચિવે પણ પાટીદારોનો અવાજ સરકાર સુધી લઈ જવાની વાત કરી હતી.
સમિતિ પાટણ દ્વારા અમારી સમક્ષ આવેદનપત્ર રજૂ કર્યું છે. આવેદનપત્રનો મુખ્ય મુદ્દો એ છે કે પાટીદાર લોકોને ઓબીસીમાં અનામત મળે અને એ બાબતે એમની જે લાગણી છે સરકારશ્રીમાં આગળ મોકલાવી છે.
આજે પાટણ ખાતે પટેલ એકતા સમિતિ દ્વારા ઓબીસીમાં સમાવવા માટેનું સમગ્ર ગુજરાતમાં જે આંદોલન ચાલે છે એના ભાગ સ્વરૂપે આજે પાટણ ખાતે પણ એ લોકોએ રેલી કાઢી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો હતો. મને પણ આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે, ધારાસભ્ય તરીકે મને જાણકારી કરી હતી કે આપ શ્રી હાજર રહો. સ્વાભાવિક છે કે વિસ્તારના પ્રતિનિધિ તરીકે એમની સંવેદના સરકાર સુધી પહોંચાડવી એ મારી જવાબદારીમાં આવે છે અને એટલા માટે આ પ્રસંગે હું પણ હાજર હતો. એ લોકોએ મને પણ આવેદનપત્રની નકલ આપી છે. હું સરકારશ્રીએ જે કમિટી બનાવી છે એ કમિટી સમક્ષ હું આવેદનપત્ર એમને પહોંચાડીશ અને સરકાર આવતા દિવસોમાં જે પણ કોઈ નિર્ણયો કરે એ આપણે બધાને શિરોમાન્ય રહેશે. આભાર.